અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ચિત્રાસર ગામમાં દીપડાના વધતા આતંકે લોકોમાં ભયનો માહોલ સર્જ્યો છે. 3 દિવસ પહેલા વાડી વિસ્તારમાં 7 વર્ષની ચત્રુપા જોધુભાઈ બાંભણિયા નામની બાળકી પર દીપડાએ હુમલો કર્યો હતો. બાળકીના માતા પિતા કપાસ વીણીને ઘરે જવાની તૈયારી કરતા હતા ત્યારે આ ઘટના બની હતી. દીપડાએ બાળકીને ગંભીર ઇજાઓ પહોંચાડી. બાળકીને તાત્કાલિક જાફરાબાદ હોસ્પિટલે ખસેડાઈ હતી, જ્યાં ગળાના ભાગે ગંભીર ઇજાના કારણે તેનું મૃત્યુ થયું હતું. આ ઘટના બાદ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વન વિભાગે દીપડાને પકડવા માટે અત્યાર સુધીમાં વિસ્તારમાં 8 પાંજરા ગોઠવ્યા છે અને એનિમલ ડોક્ટરની ટીમને પણ કામે લગાડી છે. વન વિભાગની અલગ અલગ 7 ટીમો રાત દિવસ દીપડાને શોધવાની કવાયતમાં લાગી છે. 3 દિવસથી વન વિભાગના કર્મચારીઓ રાતવાસો કરી રહ્યા છે અને દીપડાનું લોકેશન મેળવવા સતત પ્રયાસો કરી રહ્યા છે. આટલા પ્રયાસો છતાં દીપડો હજુ સુધી પકડાયો નથી, જેના કારણે વન વિભાગની ચિંતા વધી છે અને ગ્રામજનોમાં પણ ભયનો માહોલ ફેલાયો છે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.